નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા આવતા અફરાતફરી મચી જવા પામી હતી. મોટાભાગના લોકો સાંજે જમીનની પથારીમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક ધરતી ધ્રુજતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની હતી. ભૂકંપના આંચકાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. શુક્રવારે રાત્રે લગભગ દસને વીસ મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગુજરાતમાં અમદાવાદના નવા વાડજ, પાલનપુર, પાટણ, અંબાજી સહિતના વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બેની હતી અને હાલમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણ નજીક હોવાનું સામે આવ્યું છે. મહેસાણા, સાબરકાંઠા અને પાટણ જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, તો બેચરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. ગુજરાતમાં મોડી રાતે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં રાત્રિના દસને વીસ મિનિટે સામાન્ય અવાજ સાથે ધરતીનું કંપન અનુભવાયું હતું. તો આ ભૂકંપ દસ સેકન્ડ સુધી અનુભવાયો હતો. અમદાવાદ, ઉત્તર ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.